શહેરમાં અનેક વિસ્તારમાં તાજેતરમાં રસ્તા પર કાર્પેટ કરાવવામાં આવ્યું હતું, જોકે ગરમી સામે રસ્તાનો ડામર પણ ટકી શક્યો નથી. VADODARAના શહેરીજનો ટેક્સ ભરે છે, પણ પ્રાથમિક સુવિધાઓના નામે તેમને મુશ્કેલીઓ જ મળી રહી છે. VADODARAના શાસકો અને વહીવટી તંત્રના પ્રતાપે વિકાસની રેસમાં VADODARAમાં VADODARA પાછળ રહ્યું છે. આ વાત કોઈ પ્રજા કહે તો શાસકો અને વહીવટી તંત્ર ન સ્વીકારે, પણ રાજ્યના મુખ્યમંત્રી અને બીજેપીના પ્રદેશ પ્રમુખે જ VADODARA વિકાસમાં પાછું રહ્યાનું સર્ટિફિકેટ આપ્યું છે. ગુણવત્તા વિહીન રસ્તાઓને કારણે પ્રજા પહેલાથી જ પરેશાન છે. રસ્તાના સમારકામની કામગીરી પણ ગુણવત્તા વિહીન રસ્તાઓને કારણે પ્રજા પહેલાથી જ પરેશાન છે. રસ્તાના સમારકામની કામગીરી પણ ગુણવત્તા વિહીન થતાં હવે ગરમી દરમિયાન રસ્તા ઓગળી રહ્યા છે. શહેરના અમિતનગર ઓવરબ્રિજથી રાત્રિ બજાર તરફ જવાના માર્ગ પર તાજેતરમાં ભાજપના કોઈ નેતા આવનાર હોય રોડનું ફેન્સિંગ કરીને તેના પર સિલિકોટ કરવામાં આવ્યું હતું, જેમાં ડામરના મિશ્રથી રસ્તાને કાર્પેટ કરાયો હતો. આ રસ્તો છેલ્લા એક વર્ષથી ખાડાવાળો હતો. આ સ્થળે અગાઉ માઇક્રો ટનલ પદ્ધતિથી ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવ્યું હતું, જે કામ પૂરું થયા બાદ ઠીંગડા મારવામાં આવ્યા હતા. જોકે ભાજપના નેતા આવનાર હોય આખો રસ્તો નવેસરથી બની ગયો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. છેલ્લા બે ત્રણ દિવસથી આકાશમાંથી અગન ગોળા વરસતા હોય તેમ કાળઝાળ ગરમી પડી રહી છે. આ ગરમીએ પાલિકાની રોડ બનાવવાની કામગીરીની પોલ ખોલી દીધી હતી. મુખ્ય માર્ગ પર ગરમીને કારણે મટીરીયલમાં મિશ્રિત કરેલો ડામર ઓગળી ગયો હતો અને જેને કારણે વાહન ચાલકો સ્લીપ થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સંબંધિત તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.